Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good evening all of you. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે એ જનરલ એમસીક્યુ લેજ છે, બરાબર છે? શા માટે જનરલ એમસીક્યુ છે? તો કે આજના ઘણા એવા એમસીક્યુ છે કે જેમાં આપણે રોગ જીવાતો એવી છે કે જે રિસેન્ટલી જે ટ્રેન્ડમાં આવેલી છે એ આપણે કવર અપ કરેલી છે. પછી ઘણી એવી ટેકનોલોજી છે કે જે રિસેન્ટલી ડેવલપ થયેલી છે, બરાબર, કે મતલબ થોડા વર્ષોમાં જ ડેવલપ થયેલી છે, તો એને લગતા આજના એમસીક્યુ સિરીઝમાં ક્વેશ્ચન કવર અપ કરેલા છે. માટે આજનું આપણો જે એમસીક્યુ સેશન છે એ જનરલ એગ્રીકલ્ચરને લગતો છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે આજના એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો ફર્સ્ટ એમસીક્યુ છે કે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે કે જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી કઈ જીવાતનો ઉપદ્રવ છે કે જે વ્યાપક પ્રમાણમાં આપણને જોવા મળે છે? તો સૌરાષ્ટ્રમાં એવી કઈ જીવાતો છે કે જેનું પ્રમાણ છે કે જે વ્યાપક પ્રમાણમાં નુકસાન કરતું આપણને હવે જોવા મળે છે? તો આપણો રાઈટ આન્સર આવશે ફૂલમંજરી, કે જેને આપણે બ્લોસમ મીચ તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર છે સી, આપેલ બંને. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખેડૂતો સામાન્ય ભાષામાં ફૂલ ભમરી કે જે આપણે બ્લોસમ મીચ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? પરંતુ ખેડૂતો એની જે લોકલ ભાષા છે, જે લોકલ લેંગ્વેજ છે, એમાં એને શું કહેતા હોય છે? તો ખેડૂતો એને કહેતા હોય છે મગિયાની ઈયળ, બરાબર છે? ફૂલ ભમરી કે બ્લોસમ મીચ અને મગિયાની ઈયળ ત્રણેય વસ્તુ એક જ છે, બરાબર? એટલે આપણો રાઈટ આન્સર આવશે એ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, મગફળીમાં પાનનું ચાચું એ મગફળીમાં ભાગને નુકસાન કરે છે. મતલબ કે મગફળીમાં જે પાનનું ચાચું કે જેને આપણે વિવિલ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? લીફ વિવિલ, પાનનું ચાચું એટલે શું છે? તો કે લીફ વિવિલ. તો એ જે લીફ વિવિલ છે કે જે મગફળીમાં કયા ભાગને નુકસાન કરે છે? તો લીફ વિવિલ છે કે જે મગફળીના પાન અને મગફળીનો જે ડોડવા છે કે જે ભાગને નુકસાન કરે છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીમાં પાનનું ચાચું એ સૌ પ્રથમવાર કયા વિસ્તારમાં કે જ્યાં મગફળીની જીવાત તરીકે નોંધ થયેલી હતી? તો મગફળીમાં જે આપણું લીફ વિવિલ છે, પાનનું ચાચું છે કે જે કયા વિસ્તારમાં સૌપ્રથમ વખત એ નોંધાણું હતું? તો એનો આપણો રાઈટ આન્સર આવશે જોધપુર. સૌપ્રથમ વખત જોધપુર જે છે કે જે રાજસ્થાનમાં આપણું આવેલું છે, બરાબર છે? ત્યાં જોધપુરમાં સૌપ્રથમ વખત લીફ વિવિલ છે કે જે મગફળીના પાનનું ચાચું કે જે ત્યાં સૌપ્રથમ વખત રેકોર્ડ થયેલું છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સિટોઝેમિયા ડિસ્પરનું સામાન્ય નામ શું છે? તો સિટોઝેમિયા ડિસ્પર છે કે જેનું સામાન્ય નામ પાનનું ચાચવું છે. આપણે જોયું અગાઉ કે તે સૌપ્રથમ વખત જોધપુરમાં નોંધાયેલું હતું અને ગુજરાતની આપણે વાત કરીએ તો મગફળીનો જે પાક છે કે જેમાં થોડા ટાઈમથી ગુજરાતમાં આપણને જોવા મળે છે એનું નુકસાન. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ટમેટીના પાકમાં નવા પાન કોરિયાનું સૌપ્રથમ આગમન ક્યાં થયું હતું? તો ટમેટાના પાકમાં જે નવું પાન કોરિયું આવે છે, બરાબર છે, કે જે લીફ હોય છે એ લીફને વાળીને એની વચ્ચે રહેતું જોવા મળે છે, બરાબર. તો આ જે છે લીફ ટમેટાના પાકનું જે પાન કોરિયું કે જે સૌપ્રથમ વખત અમેરિકા છે કે એમાં નોંધાણું હતું, સૌપ્રથમ વખત અમેરિકામાં આપણને જોવા મળેલું હતું. અને આ ટાઈપના ક્વેશ્ચન છે કે જે પ્રીવિયસ યરમાં પણ પૂછાઈ ગયેલા છે. તમે જોજો પ્રીવિયસ યરનું, I think મને યાદ છે ત્યાં સુધી ગ્રામ સેવકનું જ પેપર હતું કે જેમાં પૂછાણું હતું કે જે કરમોડી રોગ છે જે ડાંગરમાં થતો હોય છે એ સૌપ્રથમ વખત ક્યાં નોંધાણો હતો? તો એનો રાઈટ આન્સર આવતો હતો શ્રીલંકા. તો મે બી પોસિબિલિટી એવી છે કે આપણને આ ટાઈપના જો બીજા ક્વેશ્ચન હવેની એક્ઝામમાં પૂછાઈ શકે તો આપણે આનો વ્યવસ્થિત રીતે આન્સર કવરઅપ કરી શકીએ. એટલા માટે જ હું બધું વ્યવસ્થિત રિસર્ચ કરીને તમારા માટે આ એમસીક્યુ સિરીઝ લાવું છું કે જેથી તમને લોકોને મેક્સિમમ બેનિફિટ મળી શકે અને તમે લોકો મેક્સિમમ માર્ક્સ કવરઅપ પણ કરી શકો, બરાબર છે. તો વ્યવસ્થિત રીતે તમે એમસીક્યુ જ્યારે જોતા હોય છો ત્યારે એવા જે પોઈન્ટ હોય છે કે જેને નોટ ડાઉન પણ સાથે સાથે કરો કે જેથી એક્ઝામમાં જો એવું કંઈ પૂછાય અથવા તો એક્ઝામ ટાઈમની નજીક તમને જો કંઈ વાંચવું હોય તો ઇઝીલી વાંચી શકો, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ટમેટીના પાકમાં પાન કોરિયાની ઈયળ એ ક્યાં જોવા મળે છે? તમે ટમેટીનો જે આપણો પાક છે કે જેમાં પાન કોરિયાની જે ઈયળ છે, બરાબર છે, એ પાન કોરિયાની ઈયળ છે કે જે પાનના બે પડ હોય છે એની વચ્ચે આપણને રહેલી જોવા મળતી હોય છે, બરાબર. એટલે કે પાન ટમેટીના પાકમાં પાન કોરિયાની ઈયળ એ પાનના બે પડની વચ્ચે રહેલી આપણને જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે એ, પાનના બે પડની વચ્ચે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાવજ એમડીપી ટેકનોલોજીની પેટન્ટ કઈ યુનિવર્સિટીને મળેલી છે? તો સાવજ એમડીપી જે ટેકનોલોજી છે કે જેની પેટન્ટ છે કે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે કે જેમને મળેલી છે, બરાબર છે. આપણે હવે વાત કરીએ સાવજ એમડીપી ટેકનોલોજીની. તો જો એમડીપી ટેકનોલોજી છે કે હું તમને જણાવું કે આ જે ટેકનોલોજી છે કે જે કપાસના પાકમાં ઉપયોગી છે અને કપાસના પાકમાં પણ આ જે ટેકનોલોજી છે એક સ્પેસિફિક જે પેસ્ટ છે કે જેને આપણે ગુલાબી ઈયળ કે કોટન પિંક બોલ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તો એમાં જ આપણને સાવજ એમડીપી ટેકનોલોજી છે કે જે યુઝ થતી જોવા મળે છે. પહેલાં તો આપણે આનો આન્સર કરી લઈએ. તો આનો રાઈટ આન્સર શું છે? તો કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, બરાબર છે. અને ત્યારબાદ શું આનો સેકન્ડ ક્વેશ્ચન છે કે એમડીપી ટેકનોલોજી છે કે જે ક્યાં જોવા મળે છે? કપાસના પાકમાં જોવા મળે છે, કોટનમાં. ઓકે, હું તમને લખી આપું જેથી તમને ખ્યાલ આવે, કોટન. ઓકે, ઓકે, કંઈ નહીં, કોટનનો પાક છે, બરાબર. અને શેમાં જોવા મળે છે? કોટન પિંક બોલવોર્મ, ગુલાબી ઈયળ જે છે કે જેનો નાશ મતલબ ઉપદ્રવ વધારે પડતો આપણને જોવા મળે છે, એમાં આ જોવા મળે છે. અને ગુલાબી ઈયળ છે કે જેને અટકાવવા માટે જ આ જે એમડીપી ટેકનોલોજી છે કે જેનો યુઝ થયેલો છે, બરાબર છે. હવે આપણે વાત કરીએ એમડીપી ટેકનોલોજીની. તો આ જે એમડીપી ટેકનોલોજી છે એ શું છે, કેવી રીતે યુઝ થતી હોય છે? તો સૌપ્રથમ તો આ જે ટેકનોલોજી છે, બરાબર, કે જેમાં આપણને ખ્યાલ છે કે પેસ્ટ હોય છે. પેસ્ટ કઈ છે? તો કે પિંક બોલવર્મ, બરાબર છે. તો એ જે પિંક બોલવર્મ હોય છે કે જેમાં આપણને માદા જે હોય છે, બરાબર છે, પિંક બોલવર્મમાં જે ફ્લાવર આપણું છે પિંક બોલવર્મ, બરાબર છે, કે જે મતલબ કોટનનું જે આપણે દોડવું કહીએ છીએ કે જેમાં પિંક બોલવર્મ હોય છે કે જે નાશ કરે છે અંદર, બરાબર. અને આ જે પિંક બોલવર્મ છે એ પિંક બોલવર્મનું જે માદા ફૂદું હોય છે કે જે માદા ફૂદા માટે જે ફેરોમોન ટ્રેપ હોય છે કે જે કેમિકલ હોય છે કે જેમાં વધુ માત્રામાં હોય છે, બરાબર છે. અને આપણે વાત કરીએ તો આપણે મતલબ ફિલ્ડ હોય છે આપણું છે, એમાં આપણે શું કરતા હોઈએ છીએ? તો કે માદા માટેનું જે ફેરોમોન ટ્રેપ, આપણે ફેરોમોન ટ્રેપ તો યુઝ કરતા હોઈએ છીએ, તમે બધા એ વસ્તુથી જાણી છો જ કે ફેરોમોન ટ્રેપ આપણે શા માટે યુઝ કરતા હોઈએ છીએ? તો કે ફેરોમોન ટ્રેપના લીધે એમાં ફિમેલનું લ્યુર આવેલું હોય છે અને એ ફિમેલનું લ્યુર હોય છે કે જે મેલ હોય છે એને એટ્રેક્ટ કરે છે અને એના લીધે મેલ જે હોય છે એ શું થાય છે, એટ્રેક્ટ થઈ જાય છે, ફેરોમોન ટ્રેપમાં આવી જાય છે અને મેલ આપણે જે હોય છે એને કંટ્રોલ કરીએ છીએ, એટલા માટે એનું મેટિંગ થઈ શકતું નથી અને આપણે જે આ પેસ્ટ છે કે જેનો ઉપદ્રવ હોય છે એ વધતા ઘટાડી શકીએ છીએ અથવા તો અટકાવી શકતા હોઈએ છીએ, બરાબર છે. આ સિમ્પલી વાત થઈ ફેરોમોન ટ્રેપની. તો અહીંયા આપણે વાત કરીએ છીએ સાવજ એમડીપી ટેકનોલોજીની. તો અહીંયા જે આ સાવજ એમડીપી ટેકનોલોજી છે કે જેમાં આપણે કેવી રીતે એનું નિયંત્રણ કરીએ છીએ એની હું તમને વાત કરું. તો ખેતર હોય આપણું જ્યારે, એમાં શું છે? તો કે માદાના જે ફેરોમેન હોય છે કે જેમાં કેમિકલનું પ્રમાણ હોય છે એ આપણને જોવા મળતું હોય છે ફેરોમેન ટ્રેપમાં, આપણને ખ્યાલ છે એ વસ્તુ, બરાબર છે. અને ગુલાબી ઈયળનું જે નર ફૂદું હોય છે, બરાબર છે, તો એ નર ફૂદામાં જે માદા હોય છે, સાચી માદા કે જે આપણે શોધી શકતા હોતા નથી, પરંતુ આપણે શું કરીએ છીએ, નર હોય છે જે મેલ ફિમ મેલ ફૂદું હોય છે એને આપણે ભ્રમિત કરતા હોય છે ફેરોમોન ટ્રેપનો યુઝ કરીને, બરાબર. અને એના લીધે શું થતું હોય છે? તો કે નર અને માદાનું જે મેટિંગ હોય છે એ અટકાવી શકતા હોય છે ફેરોમોન ટ્રેપના લીધે. અને એ મેટિંગ ના થાય એના લીધે આપણે ઈંડા હોય છે જે ગુલાબી ઈયળના એ ઘટતું જ જતા હોય છે, એનું પ્રમાણ ઘટી જતું હોય છે. મેટિંગ થાય તો એના ઈંડા હોય છે કે જે ડેવલપ થતા હોય છે, પરંતુ મેટિંગ ન થવાના લીધે ઈંડા હોય છે એનો વિકાસ અટકાવી શકતા હોય છે. અને આવી રીતે આપણે જે ફિમે ફિમેલના લ્યુર દ્વારા આપણે ફેરોમોન ટ્રેપના યુઝથી આપણે જે કોટન બોલવોર્મ, પિંક બોલવોર્મ છે કે જેનું આપણે પેસ્ટનું ઇન્ક્રીઝ થતી અટકાવી શકતા હોઈએ છીએ, બરાબર છે.
આ તો આપણે વાત કરી સાવજ એમડીપી ટેકનોલોજીની. હવે આપણે એમાં પણ સાવજ જે એમડીપી ટેકનોલોજી છે કે જેમાં ફેરોમોન હોય છે, એમાં આખી એક લ્યુરની પેસ્ટ બનાવવામાં આવે છે અને એ જે પેસ્ટ હોય છે એ આપણે જે આપણો કપાસનો છોડ હોય છે એમાં બે ડાળીની વચ્ચે લગાવવામાં આવતો હોય છે, બરાબર? શા માટે બે ડાળીની વચ્ચે લગાવવામાં આવે છે? તો કે એ બે ડાળીની વચ્ચે આપણે સાવ નાનું ચણાના ડાળ જેટલું એવું ટપકું હોય છે એ લ્યુર જેવું કે જે પેસ્ટ આપણે મૂકવાની હોય છે, કે જેથી ફિમેલ અને મેલનું મેટિંગ હોય છે કે આપણે અટકાવી શકતા હોય છે અને એના લીધે આપણને જે પિંક બોલવોર્મ છે કે જેનો નાશ થતો હોય છે, મતલબ એનો ઉપદ્રવ ઘટાડી શકતા હોય છે. ઓકે, તો આ તો આપણે વાત કરી સાવજ એમડીપી ટેકનોલોજીની. હવે આગળના ક્વેશ્ચન જોઈએ. તો આપણો આગળનો જે ક્વેશ્ચન છે કે સાવજ એમડીપી ટેકનોલોજીની પેટન્ટ એ કયા પાકમાં અને કઈ જીવાત માટે ઉપયોગી છે? તો મેં તમને અગાઉ જ જણાવ્યું કે એ કપાસના પાક માટે અને ગુલાબી ઈયળ માટે છે, બરાબર? એટલે આપણો રાઈટ આન્સર આવશે ડી, આ કપાસ અને ગુલાબી ઈયળ એટલે કે પિંક બોલ વોર્મ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાવજ એમડીપી ટેકનોલોજીની પેસ્ટ એ કઈ રીતે વાપરવાની હોય છે? તો મેં તમને અગાઉ જ જણાવ્યું આ ક્વેશ્ચનનો આન્સર. આપણે ઓલરેડી મેં તમને પેલું જે આખું ડિસ્ક્રિપ્ટિવ કીધું એમાં જ આવી ગયો છે કે બે ડાળી હોય છે એની વચ્ચે. આપણે ખ્યાલ છે આપણો આ કપાસનો છોડ છે, બરાબર છે? તો કપાસના છોડમાં આવી રીતે ડાળી આપણને જોવા મળતી હોય છે અથવા તો આવી રીતે જોવા મળતી હોય છે, બરાબર છે? તો આ જે લ્યુર છે એ અહીંયા બે ડાળીની વચ્ચે આપણે લગાવવાની હોય છે અહીંયા, બરાબર છે? આ જે પોર્શન છે ત્યાં લગાવવાની હોય છે અહીંયા, કે જ્યાં બે ડાળી આપણે એવું કહી શકીએ કે અહીંથી ચલો એક ડાળી અહીંથી નીકળે છે તો અહીંયા આ જે ભાગ છે એમાં, મતલબ બે ડાળી વચ્ચે છે એ લ્યુર કેટલી, તો કે ચણાની દાળ જેટલી હોય છે એના જેટલી લ્યુર આપણે જે હોય છે પેસ્ટ જે હોય છે એમડીપી ટેકનોલોજીની પેસ્ટ લગાવવામાં આવતી છે, લ્યુર નહીં સોરી પેસ્ટ લગાવવામાં આવે છે, બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે આપે બે ડાળીની વચ્ચે સી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, સાવજ એમડીપી ટેકનોલોજીથી કઈ ખેતીને પ્રોત્સાહિત કરે છે? તો આ જે સાવજ એમડીપી ટેકનોલોજી છે કે જે જૈવિક ખેતી છે એને પ્રોત્સાહિત કરે છે, બરાબર? એટલે આપણો રાઈટ આન્સર આવશે ડી, જૈવિક ખેતી. ત્યારબાદ નેક્સ્ટ, સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળતા સફેદ ઘેણ કે મુંડા એ કઈ જાતના હોય છે? તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આપણને જે સફેદ ઘેણ અથવા તો આપણે જેને મુંડા તરીકે ઓળખીએ છીએ, વ્હાઇટ ગ્રબ તરીકે ઓળખીએ છીએ, એ વ્હાઇટ ગ્રબની જે જાત આપણને જોવા મળે છે એ છે એપોગોનિયા રૌકા. એટલે આપણો રાઈટ આન્સર આવશે એ, એપોગેનિયા રૌકા. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઘેણ કે મુંડાની જાત એ છોડના કઈ ભાગને નુકસાન કરે છે? તો જે વ્હાઇટ ગ્રબ હોય છે કે જે છોડ છોડના જે મૂળ હોય છે એને તો નુકસાન કરતું હોય છે, પરંતુ એ જે મગફળીના ડોડવા હોય છે એને પણ નુકસાન કરે છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે મગફળીના ડોડવા. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચીટકો એ સીતાફળ ઉપરાંત કયા યજમાન પાકોમાં જોવા મળે છે? તો આપણને ખ્યાલ છે સીતાફળમાં સૌથી વધારે ઉપદ્રવ મિલીબગનો જોવા મળે છે, એટલે કે ચીટકોનો જોવા મળે છે, પરંતુ સીતાફળમાં તો આપણને આ જોવા મળે છે, પરંતુ એના સિવાય બીજા કયા પાકોમાં જોવા મળે છે? તો કે જામફળ, આમળા અને કેળ. એટલે આપેલ તમામ જે પાક છે કે જેમાં આપણને સીતાફળમાં જેમ ચીટકો જોવા મળે છે એમ આ બધા પાકોમાં પણ ચીટકો જોવા મળતા હોય છે. ઓકે, અને ત્યારબાદ આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, મિલીબાગમાં જૈવિક નિયંત્રકો ક્યાં હોય છે? મતલબ કે મિલીબાગ છે, ચીટકો છે, એનું જો આપણે નિયંત્રણ કરવું હોય છે તો એ જૈવિક નિયંત્રણ કેવી રીતે કરી શકતા હોઈએ છીએ? તો કે પરભક્ષી દ્વારા, ત્યારબાદ છે ક્રાઇસોપા દ્વારા. એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની આપણી એમસીક્યુ સિરીઝ છે કે જે અહીં ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Okay, thank you.